Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવા બાળકોના ફેવરેટ ખજૂર બિસ્કિટ બનાવીશું. જનરલી બાળકોને ખજૂર ભાવતો નથી હોતો, પણ જો તમે આવી રીતના khajur biscuit બનાવીને આપશો તો એ ખુશી ખુશી થઈ ખાઈ જશે અને બાળકોને લંચ બોક્સમાં પણ તમે આ khajur biscuit આપી શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી આવનારી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી મળી રહે. તો ચાલો મસ્ત મજાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવા ખૂબ જ સ્વાદિષ્ટ બાળકોના ફેવરેટ khajur biscuit બનાવવા માટે અહીંયા સૌથી પહેલાં મેં એક મોટા બાઉલ જેટલો ખજૂર લીધો છે અને વજનમાં જોઈએ તો મેં 500 ગ્રામ જેટલો ખજૂર લીધો છે. અહીં મેં એકદમ બ્લેક અને એકદમ સોફ્ટ એવો ખજૂર મેં લીધો છે. અહીંયા જો તમારી પાસે આવી રીતના સોફ્ટ ખજૂર ન હોય તો થોડોક એવો હાર્ડ ખજૂરને મિક્સર જારમાં પીસીને પણ લઈ શકો છો. પણ જો આવી રીતના સોફ્ટ ખજૂર હશે તો કૂક થવામાં પણ ઝાઝો એવો સમય પણ નહીં લાગે અને સારી રીતના ખજૂર છે એ મેશ થઈ જશે. હવે અહીંયા મેં એક મોટી જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. અહીં પોળું વાસણ લેવાથી આપણે જ્યારે મિક્સ કરીશું તો તે હલાવવામાં આપણને સરળ રહે, એટલે જાડા તળિયાવાળું અને પોળું વાસણ લેવાનું. જાડા તળિયાવાળું વાસણ હશે તો તળિયે ખજૂર છે એ ચોટશે નહીં એટલા માટે. હવે અહીંયા મેં 3 ટેબલ સ્પૂન જેટલું શુદ્ધ ઘી લીધું છે. અહીંયા તમારે ગાયનું ઘી લેવું હોય તો પણ લઈ શકો છો. હવે અહીંયા ઘી મેલ્ટ થઈ ગયા બાદ આપણે જે ખજૂર છે એ તેમાં એડ કરી દઈશું અને ખજૂરને 5થી 10 મિનિટ માટે સતત ચલાવતા રહીશું અને ચમચાની મદદથી પ્રેસ કરી અને સારી રીતના એવો મેશ કરી લઈશું. અને આ khajur biscuit બનાવવામાં કોઈ ઝાઝો એવો સમય પણ નથી લાગતો. ઘરમાં રહેલા સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી તમે બનાવી શકો છો. અહીંયા હું ખાલી ખજૂર અને ઘીમાંથી જ બનાવી રહી છું. અહીંયા જો ખજૂર મેશ થઈ ગયા બાદ અહીંયા તમારે ડ્રાયફ્રૂટનો પાવડર નાખવો હોય તો પણ નાખી શકો છો, અથવા તો સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર કે પછી તમે કાટલું પણ નાખી શકો છો. પણ મારા સનને એ બધું નાખીને ટેસ્ટ નથી ભાવતો, એટલે હું સિમ્પલ જ આ khajur biscuit બનાવી રહી છું. તો આ સ્ટેજ ઉપર તમારે જે પણ તમારા મનગમતા ડ્રાયફ્રૂટ કે કાંઈ પણ નાખવું હોય તો તેમ તમે નાખી શકો છો. હવે તમે જોઈ શકો છો 10 મિનિટ બાદ સતત ચલાવી અને ખજૂર છે એકદમ સારી રીતના મેશ થઈ ગયો છે. એટલે જ પહેલાં મેં કીધું એમ કે જો મેં સોફ્ટ ખજૂર હશે તો સારી રીતના ઝાઝો એવો સમય પણ નહીં લાગે અને ખૂબ જ જલ્દી એ મેશ થઈ જશે. તો તમે જોઈ શકો છો ખજૂર છે એકદમ સારી રીતના મેશ થઈ ગયો છે. હવે તમને ઝૂમ કરીને બતાવું તો આપણે જે ઘી નાખ્યું હતું એ પણ ખજૂરમાંથી સારી રીતના છૂટું થઈ ગયું છે. હવે આ ખજૂરનું મિશ્રણ છે એને એક પ્લેટમાં કાઢી અને થોડીવાર માટે એને ઠંડુ થવા દઈશ.
હવે આ ખજૂરના મિશ્રણને આપણે થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. અહીં khajur biscuit માટે અહીંયા મેં મેરીગોલ્ડ બિસ્કિટ પસંદ કર્યા છે. અહીંયા બીજા કોઈ પણ તમે બિસ્કિટ લઈ શકો છો, પણ જો મેરીગોલ્ડ બિસ્કિટ હશે તો વધારે સારું ટેસ્ટ આવશે, કારણ કે મેરીગોલ્ડ બિસ્કિટમાં થોડાક મોરા હોય છે અને ખજૂર ગળ્યું હોય છે, એટલે ટેસ્ટને બેલેન્સ કરશે. બીજા બિસ્કિટ છે એ થોડાક ગળ્યા હોય છે, તો વધારે આ khajur biscuit છે એ ગળ્યા લાગશે. પણ જનરલી જોઈએ તો khajur biscuit છે એ મેરીગોલ્ડ બિસ્કિટમાંથી જ લગભગ બનાવતા હોઈએ છીએ. હવે આપણું ખજૂરનું મિશ્રણ છે એ સારી રીતના ઠંડુ થઈ ગયું છે. હવે એને પાટલા ઉપર આપણે જેવી રીતના લોટ મસળીએ એવી રીતના મસળી અને સોફ્ટ કરી લઈશું અને એક મોટા લુવા જેવો હાથમાં લુવો લઈ અને 4 પૂરીના સાઇઝના લુવાને બનાવી લઈશું. અહીંયા બે રીતથી હું તમને કરીને બતાવીશ. એક રીત છે એ વણીને પણ તમે કરી શકો છો. વણીને પણ ઇઝીલી તમે આ khajur biscuit એ બની શકે છે. હવે 4 નંગ જેટલા હું અહીંયા પૂરીની સાઇઝના ખજૂરના આવી રીતના મિશ્રણને હું લુવા બનાવી લઈશ. તો આવી જ રીતના બધા જ પૂરી સાઇઝના મેં ખજૂરના લુવા બનાવી લીધા છે. તો સૌથી પહેલી રીત છે એ તમને હું વણીને બતાવું તો બિસ્કિટની સાઇઝની આપણે ખજૂરની પૂરીને આવી રીતના ઇઝીલી વણી જ લેશું. અહીંયા ઇઝીલી પણ વણવામાં કંઈ તકલીફ પણ નથી પડતી અને પાટલા ઉપરથી ઇઝીલી ઉકળી પણ જાય છે. પણ જો તમારે બટર પેપર હોય તો એનાથી કરી શકો છો, તો પણ ફટાફટ એનાથી નીકળી જશે અને બટર પેપર વગર પણ ઇઝીલી થઈ શકે છે. હવે બીજી રીત બતાવું તો હાથ વડે અંગૂઠાથી પ્રેસ કરી અને આવી રીતના થેપીને પણ આપણે પૂરી બનાવી શકીએ છીએ. અહીંયા તમને જે રીત સરળ લાગે અને તે જે તમને યોગ્ય લાગે એમ તમે બનાવી શકો છો. તો અત્યારે હું હાથેથી આવી રીતના થેપીને બધી જ બિસ્કિટની સાઇઝની પૂરીને બનાવી લઈશ. અહીંયા હું અત્યારે 3 બિસ્કિટ લઈ અને 3 લેયરવાળા હું આ khajur biscuit બનાવી રહી છું, એટલા માટે હું ખજૂરની 4 પૂરીને બનાવી લઈશ. અહીંયા તમારે બિસ્કિટના 2 લેયરમાં બનાવવા હોય તો પણ બનાવી શકો છો. તો આવી જ રીતના બધી જ ખજૂરની બિસ્કિટની સાઇઝની પૂરીને મેં બનાવી લીધી છે.
હવે જે આપણે મેરીગોલ્ડ બિસ્કિટ હતા એ જે સૌ પૂરી વણી છે એમાં વન બાય વન આવી રીતના એક ખજૂરની પૂરી ઉપર બિસ્કિટ લગાવી અને ઉપરની સાઈડ બીજી ખજૂરની પૂરીને આવી રીતના લગાવી દઈશું. ત્યારબાદ ફરીથી બીજું લેયર છે એ બિસ્કિટનું લગાવી અને ફરીથી ખજૂરની પૂરી લગાવી દઈશું અને ત્યારબાદ ત્રીજું લેયર બિસ્કિટનું રાખી અને ફરીથી ખજૂરનું લેયર જે આપણે પૂરી વણી છે એ રાખી દઈશું. એટલે ત્રણ લેયરવાળા ખજૂરનું આ khajur biscuit બનીને તૈયાર થશે. અને જે સાઈડનો ભાગ છે એ ખજૂરનો આવી રીતના બિસ્કિટને આવી રીતના હાથેથી કવર કરી દઈશું અને થોડુંક એવું પ્રેસ કરી દઈશું. તો છે ને ખૂબ જ સરળ રીત. તો આજે જ તમારા બાળકો માટે આ khajur biscuit બનાવી નાખજો. ઘરમાં બાળકોને તો ભાવશે અને ઘરમાં રહેલા બધા વડીલોને પણ એટલા જ ભાવશે. અને હાથેથી આવી રીતના પ્રેસ કરી અને પાટલામાં આવી રીતના રોલ કરી અને પ્રેસ કરી અને થોડીવાર માટે સેટ થવા દઈશું. સેટ થવા દેવાથી આપણે જે કટ કરશું એ ઇઝીલી કટ થશે અને ક્રેક પણ નહીં થાય. તો આવી જ રીતના બીજા બધા ખજૂર બિસ્કિટને હું બનાવી લઈશ. અહીં જો બાળકોને ખજૂર પાક કે ગુંદ ખજૂર પાક ન ભાવતો હોય તો તમે આવી રીતના રોજ એક કટકો ખજૂર બિસ્કિટનો આપશો તો એના શરીર માટે એના હાડકાઓ મજબૂત થશે, સ્કિનમાં ગ્લો મારશે અને ખજૂરના ફાયદા તો ઘણા બધા છે, એ બધાને ખબર જ છે. તો આવી જ રીતના બધા જ khajur biscuit ને હું બનાવી લઈશ. અને હેલ્થ માટે ખજૂર છે એ શિયાળામાં તો ખૂબ જ લાભદાયી છે. અને અંદર બિસ્કિટ હશે એટલે બાળકોને તો આ khajur biscuit બહુ જ ભાવશે અને ખજૂર ન ખાય એટલે બિસ્કિટ અંદર જોઈને જ એ એટ્રેક્ટિવ થઈ જશે. તો આવી જ રીતના બધા જ ખજૂર બિસ્કિટને મેં બનાવી લીધા છે. હવે આ ખજૂર બિસ્કિટ મેં થોડીવાર માટે એને સેટ થવા દીધું હતું. હવે એને કટ કરી લઈશું. અહીંયા આ ખજૂર બિસ્કિટને એકદમ ધારવાળું ચાકુ હોય તેવું જ પસંદ કરવાનું છે, એટલે ખૂબ જ ઇઝીલી કટ થઈ જશે, નહીંતર છે એક બિસ્કિટ છે અંદરથી ક્રેક થઈ જશે અને જરા પણ વધારે પ્રેસ થશે તો અંદરનું બિસ્કિટ છે એ ક્રેક થઈ જશે. અહીંયા હું ચાર ભાગમાં આ ખજૂર બિસ્કિટને કટ કરી રહી છું. તમારે બે ભાગમાં કટ કરવા હોય તો પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો મસ્ત એવા બિસ્કિટના લેયર પણ સારી રીતના દેખાઈ રહ્યા છે. તો આવી જ રીતના બધા જ ખજૂર બિસ્કિટને હું ચાર ભાગમાં કટ કરી લઈશ. તો તમે જોઈ શકો છો મસ્ત એવા લુકમાં પણ એટલા સરસ લાગી રહ્યા છે તે એમ એક કટકો ખાધો હશે ને તો પણ સંતોષ નહીં થાય, એટલા ટેસ્ટી. અને હવે અહીંયા હું એક ડ્રાય કોકોનટ પાવડર લીધો છે અને આ ખજૂર બિસ્કિટને તેમાં ડીપ કરી દઈશ, જેથી લુકવાઇઝ પણ સરસ લાગે અને ટેસ્ટમાં પણ સરસ લાગે. તો આવી જ રીતના બધા જ ખજૂર બિસ્કિટને ડ્રાય કોકોનટ પાવડરમાં ડીપ કરી અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી અને બાળકોના ફેવરેટ khajur biscuit બનીને તૈયાર થઈ ગયા છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી મને જરૂરથી જણાવજો. મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી ટેસ્ટી ટેસ્ટી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી આવનારી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી મળી રહે. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે અને એક નવા જ સ્વાદ સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.